મોતીતળાવ વિસ્તારમાં રીક્ષા ચાલક ખરકડી ગામે ભાડું લઈને ગયા હતા. તે સમયે નજીક આવેલા તળાવમાં નાતા હતા ત્યારે ડૂબી જતા તેનું મોત નિપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી. કુંભારવાડા મોતી તળાવ કાદરી મસ્જિદવાળા ખાંચામાં રહેતા સમીરભાઈ હુસેનભાઈ જુનેજા તેમની રિક્ષામાં ખરકડી ગામે ભાડું લઈને ગયા હતા. તે વેળાએ ત્યાં આગળ આવેલા તળાવમાં નાહવા પડ્યા હતા, જે દરમિયાન તેઓ ગરકાવ થઈ જતા સમીરભાઈ જુનેજાનું મોત નીપજ્યું હોવાની જાણ તેમના કાકાને થઈ હતી, જેના અનુસંધાને મૃતદેહને પીએમ અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આજે તારીખ આઠ નવ અને બે હજાર પચીસના રોજ સાંજના સાડા પાંચ વાગે એક ભાવનગરના યુવાનનું, એકના એક વ્યક્તિનું મોત થયું છે. તો અહીંયા જે કોઈ દરગાહની અંદર આવતા હોય દાદાના સલામે, તો સલામ કરીને વયા જાય, કોઈ આ જગ્યા ઉપર નાવા ન આવે.
શું બનાવ બન્યો?
હા, મારા ભત્રીજાને, હું મારા ભાઈનો છોકરો હતો, મેં એને ભાડું દીધું હતું. મારા ઘરને મૂકવા જતો હતો ખરખરી ને એને કીધું હતું કે હું છ સાડા છ હું તમને તેડી જાય છે કે મને હું જાઉં છું કે ઉતારી, બરાબર છે. તો હું અહીંથી તમારા સાડા ત્રણ અઢી વાગે હું અહીંથી નીકળ્યો ઘરેથી, તો એ વચમાં રિક્ષા ને એનો મોબાઈલ ને બધું ને અહીંયા પડ્યું હતું. તમે મારા ભત્રીજાને જોયો તો આ મારા ભત્રીજાની રિક્ષા છે. રિક્ષા જોઈને મેં એમ કીધું, મેં કીધું આ મારા ભત્રીજાની. તો મેં ખરખરીમાં ગામમાં છે કે મારા હેવાઈને ને બધાને અમારા સગાવાલાને આપણે ફોન કરીને બોલાવ્યા. સો બસો જણા આવ્યા ને એને બહાર કાઢ્યો. તો આવી આવું આવું આવો કેસ બન્યો.
શું બનાવ બન્યો તો?
એ આ ખાલી નાવા ગયો તો એ ને રિક્ષાની અંદર બધું મોબાઈલ ને એવું બધું પડ્યું હતું ને એનો બુસ્ટર પડ્યો હતો. તો મેં કીધું આ મારા ભત્રીજાની રિક્ષા છે, બીજા કોઈની નથી. તમે અમારા એવાઈને એ બધાને એમાં ફોન કરીને ખાયકા બોલાવી લીધા અને ગામમાંથી જે કાને સો બસો માણસ આવ્યું હતું, બરોબર ને એ આ ભાઈને જે કાને કાઢી લીધા.
તમને જાણ ક્યારે થઈ મોટા ભાઈ?
જાણ નહોતી થઈ. હું જાતો હતો અહીંથી ભાવનગરથી, ભાવનગરથી ખરખરી જાતો હતો હું. હું તો એને હતો જ નહીં, હું જાતો હતો ને મને વચમાં ભેગો થયો.
રિક્ષા કઈ જગ્યાએ પડી હતી?
એ ના જ તે પાણી આગળ જ પડી હતી.
એટલે દરગાહથી કેટલી દૂર?
દરગાહથી ને આ દેવગાના ઓર ઉપર પડી હતી.